નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. ગુજરાતમાં કોઈપણ હોનારતમાં સેવા આપવા તેત્રીસ હજાર સ્વયંસેવકો તૈયાર. બીજેપીને લોકસભામાં ત્રણસો પચાસ જેટલી સીટે મળશે. તમિલનાડુમાં પાંચ, કેરળમાં બે બેઠકો મળશે. સરકારે દિવ્યાંગો માટે આવકના સ્ત્રોતની અને રેલવે કન્સેશન જેવી યોજનાઓ બનાવી. ચીની સમર્થક મુઇઝુની માલદીવની સંસદીય ચૂંટણીમાં જીત, ભારત સમર્થક એમડીપીની હાર. ટેક્સટાઇલ આર્ટિકલ અને પ્લાસ્ટિક આર્ટિકલના વિવાદનું નિરાકરણ. અરવિંદ કેજરીવાલની અરજી પર આજે હાઈકોર્ટમાં થશે સુનાવણી. શું ચૂંટણી પહેલા આપ નેતાને મળશે રાહત? કોમેન્ટ કરીને જણાવજો. રૂપાલા સામે આંદોલનમાં હવે તમામ સમાજને સાથે લેવાની બનાવાઈ રણનીતિ. સાબરકાંઠામાં ધારાસભ્યને ધક્કે ચડાયા. આણંદના વિરમગામમાં પણ વિરોધ. પાકિસ્તાનમાં રાવલપિંડીમાં સત્યાવીસ વર્ષની મહિલાએ એક કલાકમાં છ બાળકને જન્મ આપ્યો. ઇન્ડિયા ગઠબંધનની રેલીમાં સુનીતા કેજરીવાલે કહ્યું, કેજરીવાલને મારવા માંગે છે, મારા પતિની શું ભૂલ? ચાર વર્ષની અંડર ગ્રેજ્યુએટ ડિગ્રી પછી વિદ્યાર્થીઓ સીધા કરી શકશે પીએચડી, યુજીસીએ કરી મોટી જાહેરાત. એલપીજી ઘરેલું ગેસ કનેક્શનનું દેશભરમાં થશે સુરક્ષા ચેકિંગ ફ્રીમાં. ઓડિશામાં હાલ તાપમાન પિસ્તાલીસ પોઈન્ટ બે ડિગ્રીને પાર. ગુજરાતમાં પણ કેટલાક વિસ્તારોમાં તાપમાન અસહ્ય બન્યું. શ્રીલંકામાં ગુંજશે રામનો મહિમા, રામાયણ સંબંધિત સ્થળો વિકસાવવામાં ભારત કરશે મદદ. આફ્રિકામાં દેખાયો મોદી ફેવર, ચારસો પારના સૂત્રો સાથે કાર રેલી નીકળી. કોલેજોના ઉનાળુ વેકેશનમાં ફેરફાર થાય તો નવું શૈક્ષણિક સત્ર શરૂ કરવામાં વિલંબની શક્યતા. ચીનને મોટો ઝટકો, ભારતમાં શિફ્ટ થશે સપ્લાય ચેન, એપલ કંપની પાંચ લાખ ભારતીયોને આપશે નોકરી. ગૃહમંત્રી અમિત શાહે બે દિવસ પહેલા કુંભાણી કાંડના સંકેત આપ્યા હતા. ગૃહમંત્રી હર્ષ સંઘવીની ક્ષત્રિયો આગેવાનો સાથે ગુપ્ત બેઠક. પરસોત્તમ રૂપાલાનો વિવાદ યથાવત. ક્ષત્રિય સમાજના યુવકોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના કાફલાને અટકાવવાનો કર્યો નિષ્ફળ પ્રયાસ. રાજ્યમાં હીટવેવને ધ્યાનમાં રાખતા સ્કૂલો માટે સરકારે ગાઈડલાઈન જાહેર કરી. શાળાઓ સવારે છ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી ચાલુ રહેશે. કેજરીવાલ માટે રાહત માંગવી ભારે પડી, કોર્ટે પંચોતેર હજારનો દંડ ફટકાર્યો. અમેરિકી નાગરિકતા મેળવવામાં મેક્સિકો પછી ભારત બીજા ક્રમે.
Online food delivery platform Zomato પરથી ફૂડ ઓર્ડર કરવાનું હવે મોંઘું થશે. કંપનીએ એક વર્ષમાં બીજી વખત તેના પ્લેટફોર્મની ફીમાં પચીસ ટકાનો વધારો કર્યો. ગીર સોમનાથ કોર્ટમાં લગ્ન વિષયક તકરારોમાં કેસ દાખલ કર્યા વિના સમાધાનની નિઃશુલ્ક વ્યવસ્થા. ભાવનગરમાં ભાજપે કરેલા વાંધા અરજીનો જવાબ આપ્યા બાદ આપના ઉમેદવાર ઉમેશભાઈ મકવાણાનું ફોર્મ મંજૂર. જેના પર સૌથી વધારે ભરોસો મૂક્યો એ બનેવી અને ભાગીદારી ફસકિયા કુંભાણીને ચૂંટણી લડ્યા પહેલા જ ઘર ભેગા કરશે. લોકસભા ચૂંટણી પૂર્વ વડોદરામાંથી એલસીબીએ ટેન્કરમાંથી લાખોની કિંમતનો દારૂનો જથ્થો જપ્ત કર્યો. સાબરમતી જેલ સંકુલમાં એકસો આડત્રીસ કરોડના ખર્ચે પિસ્તાલીસ એકરમાં નેશનલ લેવલની ટ્રેનિંગ સ્કૂલ બનશે. સુકેશ ચંદ્રશેખરે ગૃહમંત્રીને લખ્યો પત્ર, કેજરીવાલ સહિત આપ નેતા સાથે વાતચીત થતી હતી, સરકારી સાક્ષી બનીશ. નિલેશ કુંભાણીએ ભાજપ સાથે મળીને ટિકિટનો કર્યો સોદો, અસલમ સાયકલવાલા. ભારત પાસેથી વિશ્વને શાંતિનો માર્ગ બનાવવાની આશા, મહાવીર જયંતિ કાર્યક્રમમાં પીએમ મોદીએ કહ્યું. ભાજપના આક્ષેપો કામ ન આવ્યા, આખરે અમરેલીમાં કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરનું ઉમેદવારી પત્ર મંજૂર. ક્રેડિટ કાર્ડ ધારકોનું ટેન્શન વધશે, ટૂંક સમયમાં આ પેમેન્ટ પર લાગશે રોક. હવે પાંસઠ વર્ષથી વધુની ઉંમરના લોકો પણ ખરીદી શકશે વીમા પોલિસી, આઈઆરડીએ એના નિયમોમાં કર્યો મોટો ફેરફાર. ગેનીબેને ભાજપ પર લગાવ્યો મોટો આક્ષેપ, કહ્યું મારું ફોર્મ રદ કરવા બીજેપીએ રાખ્યા ત્રણ ત્રણ વકીલ. સરકારના નિયમ મુજબ ભાડાના મકાનમાં ચાલતી પ્રી પ્રાઇમરી સ્કૂલ પાસે પંદર વર્ષનો રજિસ્ટર્ડ ભાડા કરાર હોવો જરૂરી છે. આ નિયમના કારણે પાંચ હજાર પ્રી પ્રાઇમરીમાંથી એંસી ટકા શાળાઓ બંધ કરશે. બાલિકા સમૃદ્ધિ યોજનામાં દીકરીના જન્મથી લઈને ગ્રેજ્યુએશન સુધીનો ખર્ચ સરકાર ઉઠાવશે. પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, આ સરકારી યોજનામાં તમને માત્ર વીસ રૂપિયામાં બે લાખ રૂપિયા સુધીનો લાભ મળશે. લોકસભામાં કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી વિરુદ્ધ આચારસંહિતાના ભંગ સહિતની ફરિયાદ દાખલ કરવા ભાજપે ચૂંટણી પંચને કરી રજૂઆત. સાબરકાંઠામાં ક્ષત્રિયો અને ભાજપના નેતાઓ વચ્ચે ઝપાઝપી. રાજ્યમાં નવી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ શરૂ કરવા માટેની અરજીઓની સંખ્યામાં વધારો, ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષની અરજીઓની સંખ્યામાં ઓગણસિત્તેરનો વધારો.
સુપ્રીમ કોર્ટ સુધી લડીશું. સુરત બેઠક પર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થતા શક્તિસિંહનું મોટું નિવેદન. છત્તીસગઢના બીજાપુરમાં સુરક્ષા દળ અને નક્સલવાદીઓ વચ્ચે અથડામણ. ભાજપના મહિલા ઉમેદવાર પાસે ચોસઠ કરોડથી વધુની સંપત્તિ, લક્ઝુરિયસ કાર, સોનું અને હથિયારોનો સોગંદનામામાં થયો ખુલાસો. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની આવક, દસ કિલોના બોક્સના ભાવ સાતસોથી લઈને એકવીસો સુધી બોલાયા. સુરતની ફ્રૂટ માર્કેટમાં કાર્બન ડાયોક્સાઇડથી કેરી પકવતા વેપારીઓને નોટિસ. અમદાવાદમાં રાજપૂત ભવન ખાતે ક્ષત્રાણીઓએ પ્રતિક ઉપવાસ શરૂ કર્યા. રૂપાલા ટિપ્પણી મામલે ક્ષત્રિયોનો રોષ યથાવત. પાવર ગ્રીડ કોર્પોરેશનની ત્રણ હજાર કરોડ રૂપિયા સુધીની એકત્રિત કરવાની યોજના રજૂ કરશે દસ વર્ષની મેચ્યોરિટીવાળા બોન્ડ. પાકિસ્તાનને મોટો ઝટકો, બેલિસ્ટિક મિસાઇલ બનાવવામાં મદદ કરવાના આરોપમાં અમેરિકાએ ચાર કંપનીઓ પર લગાવ્યો પ્રતિબંધ. આઈસીઆઈસીઆઈ બેંકમાં ખાતું હોય તો લાગશે મોટો ઝટકો, આવતા મહિને થઈ રહ્યા છે દસ મોટા ફેરફાર. વિદેશમાં નોકરીની લાલચમાં ચીનના માફિયાના કૌભાંડમાં સપડાયા ભારતીયો. અમદાવાદમાં રિવરફ્રન્ટ પર મહિલા પોલીસ ટીમને પેટ્રોલિંગ માટે ખાસ સાધનો અપાયા. રાજ્ય સરકાર ખેડૂતોને તેમના પાકને પ્રાણીઓથી બચાવવા માટે ફક્ત બાર વોલ્ટ કરંટનો ઉપયોગ કરીને વાડ સ્થાપિત કરવામાં મદદ કરશે. યુસીસીને લઈને અમિત શાહે કરી મોટી જાહેરાત, ભાજપ ત્રીજી વખત જીતશે તો સમગ્ર ભારતમાં એક જ કાયદો લાગુ થશે. મહુવા મોઇત્રાએ સેક્સને પોતાની ઉર્જા સ્ત્રોત જણાવ્યો, વાયરલ વિડીયોને લઈને હોબાળો. ક્ષત્રિય સમાજના જ બે આગેવાનો આમને સામને, પદ્મિની બાના ગંભીર આક્ષેપો સામે કરણસિંહ ચાવડાની પ્રતિક્રિયા. જામનગરમાં લોકસભા બેઠક ઉપર ભાજપ અને કોંગ્રેસ સહિત કુલ ચોવીસ ઉમેદવારો નોંધાયા. હવે ભારતમાં બનશે બુલેટ ટ્રેન, મેક ઇન ઇન્ડિયાનો મહિમા, બસો પચાસ કિલોમીટરની ઝડપી ગતિવાળી ટ્રેન મળશે.